રુપિયાનું આવું ઘેલું! લોન માફ કરાવવા પુત્રે પિતાનો મરણનો ખોટો દાખલો કઢાવ્યો. દેવગઢ બારિયા રહેતા નરેશ નામના યુવાને લોન લીધી હતી, પરંતુ તે લોન ભરપાઈ કરી શકે તેવી સ્થિતિમાં નહોતો. આથી તેણે પાલિકામાં ખોટી માહિતી આપીને જીવતા પિતાના મરણનો દાખલો કઢાવવા અરજી કરી અને તેને દાખલો અપાયો હતો. પરંતુ 30 ઓગસ્ટે પાલિકાના અધિકારીઓએ મૃતક રાયસિંગભાઈ બારિયાના નિવાસ સ્થાને જઈને ખાતરી કરતા જણાવ્યું કે જેના મરણનો દાખલો અપાયો હતો ને તે વ્યક્તિ જીવિત છે. અમે હયાત છીએ, આ પિતાએ પાલિકાને અરજી કરી. મૃત જાહેર કરાયેલા પિતા રાયસિંગભાઈએ તારીખ 29 ઓગસ્ટે નગરપાલિકામાં લેખિત અરજી આપીને તેમાં અમો હાલ હયાત છીએ, અમારા પુત્ર નરેશભાઈ અને અમારી પત્ની દ્વારા નાણાકીય લોનની માફી માટે આ ખોટી કાર્યવાહી કરેલ હોવાનું જાણવા મળેલ છે. તેમણે આ ખોટી નોંધણી કરનારાઓ સામે ઘટતી કાર્યવાહી કરવા માટે વિનંતી કરી હતી. પિતાની અરજી મળતા જ નગરપાલિકાનું તંત્ર હરકતમાં આવ્યું હતું. જન્મ, મરણ અને લગ્ન નોંધણી વિભાગના ક્લાર્કની નીરજકુમારની સથવારાએ રેકોર્ડની તપાસ કરતા નરેશભાઈની અરજીથી રાયસિંગભાઈના કુદરતી મૃત્યુનું મરણ પ્રમાણપત્ર નીકળ્યાનું સામે આવ્યું હતું. શું પિતા ખરેખર હયાત હતા? આ અંગે પિતા રાયસિંગે કહ્યું કે જેવી મને મારા મરણના દાખલાની ખબર પડી કે તરત મેં પાલિકામાં અરજી કરી હતી. તેમણે કહ્યું કે છોકરાએ કઈ બેંકમાંથી લોન લીધી તેની મને ખબર નથી. દાખલો મેં જોયો ત્યારે મને લોનની ખબર પડી, પરંતુ ત્યાં સુધીમાં તો છોકરો વડોદરા બાજુ મજૂરી કરવા જતો રહ્યો હતો. પાલિકાએ શું કાર્યવાહી કરી? આ ઘટના બાદ પાલિકાના અધિકારીઓ હરકતમાં આવ્યા હતા અને રજિસ્ટ્રારે ખોટો દાખલો કઢાવનાર સામે ફરિયાદ કરવા પત્ર લખ્યો છે. પરંતુ અહીં સવાલ એ છે કે અધિકારીઓ પૂરતી ખરાઈ કર્યા વગર જ પુત્ર પર ભરોસો કરી લીધો અને મરણનો દાખલો કાઢી આપ્યો. એમની સામે પણ પગલાં લેવા જોઈએ. અને એનાથી વધારે મોટો પ્રશ્ન તો એ છે કે શું આ પુત્ર પુત્ર જ છે? તો માતા પિતાએ તેને ભણાવ્યો, મોટો કર્યો, સંસ્કાર આપ્યા, પ્રેમ આપ્યો, તેનો શું આજ બદલો? આપનું શું કહેવું છે કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.